હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
બનેવીના પેલી સોરીની વાત આવી હતી બે લાખ રૂપિયાની, એક જ જવાનો અને આ જો ખોલીને બેસી ગયા અને લોબા થઈ ઊંઘી ગયા. બનેવી, આ બનેવી, આ આ તમને ખબર નહીં પડતી?
હા હા
આ પેલી મોન મોન મેરા તો મારે એને જોવા જવાનું તો તમે અત્યારે આ સિઝનમાં આ જેવી ઠંડી પડે હોય રવડાતું નહીં ને, અને તમે એવું ખોલીને બેસી ગયા બધું.
હા, એ નક્કી કર્યું પણ એ તો વાત સાચી વાત. આ એ એ લાખ રૂપિયા ખર્ચવાના ખરા, પણ આ મકાન બનાવે કે એમની લાઈન ચોકન બેહાડી દે, તું સાપરામ ગાલો આજ.
ઓહો, એ તો તાન પેલા મારે લાંબા આ શિયાળામાં આવું ખોલીને બેહાય તારા
એટલે પણ હું કહું તને પૈણાવો તો બાયડી સાપરામ રાખ. હું તો અને
જોવા જવાનું એ મારે પૈણાનું કરો પેલા.
અલે તારા પૈણવાની વાત તો સાચી વાત છે, પણ હું કહું આ એક ખંડ હતો સાપરાનો, તે એક ખંડમાં ચોકન ઊંઘારો તારી બાયડી તાણ.
હા, ચોકન ચોકન ઘર
આ એમાં તો મારે ઘર તાજગાલી પાડવું પડ્યું.
તમે બહાર ઊંઘી રહ્યો, હું ઘરમાં ઊંઘી રહ્યો.
અને એક ખંડમાં તું ઘરમાં રહે, હું બાર ટાઢે ઠારું.
ઓહો,
તું કેવી વાતો કરે હે?
ના મારે પેલા પૈણાનું કર. મન મન એક તો પૈસા હતા પચીસ રૂપિયા, એટલે મારે વિવો થઈ જશે, તમે હોમો બગાડવા માંડે
અલ્યા વિવો તો થોત, પણ આ ઘર વનો ચાલે પેલું.
ના. હા, તે તમે શું કરવાનું, તમારું કરવાનું કેજો.
હું કહું આ ભરદો ભરદો બધું લાયા, પેલા મકાન બનાવી દઈએ બે ખંડ વાળું. એક ખંડમાં તું પડ્યો રહેજે ને એક ખંડમાં હું પડી. એ પૈસાથી તો કોઈ વિવાહ, આ એકલું ઘર થાય તો થાય મથીન.
એવું હોય
ઓવન તારા વિવાહ કરવા પૈસા ભેગા નહીં કરવા પડે?
પણ કોઈ મજૂર બજૂર તો કોઈ કહેતો જ નહીં.
અરે ગમે તે કર ને કોક મજૂરી કરી લાખ દોઢ બે લાખ રૂપિયા ભેગા કર.
આ તમે આ હું તો કેવો હશે તમારા જોડી તો
હું હું કમ કંકોલો હતો મારો પહોંચે તને પૈણાવું હું.
પેલા ભોયરા બોયરા દાંતે તો કાઢો કે
આ આ ભયડામાં તું જોઈ તો ચેલું પોચમણ કાઢ્યું તું પેલા ઉંદેડાની માટી, તે બધું સાપ ખોતરીને લઈ ગયા, મોય બધું લઈ જાય રે.
પોચમન. હા, તે કોઈ કે નહીં. તમે આ ખટકો રાખો અને ફટલે આ ઘર કરવા કરો અને હું મજૂર કોક હોગો ધંધો હોગીને કોક પૈસા ભેગા કર.
ગમે તે કર પણ મજૂરી કર ને ભેગું કરવાનું કર. જો બાયડી ભેગું થવું હોય તો મજૂરી તો કરવી જ પડશે તારા.
હા, મને ખબર હતી મારો બનેવી મને એમને તો નહીં પૈણા દે, મને મજૂર કરે હા કઢાઈ નાખશે, મને ખબર જ હતી.
હા એ મજૂરી કર, એમની તો તમે બાયડી રસ્તામાં પડી તે આવી જા. હા તાણ કોઈ રસ્તામાં પડી?
ચમ આ રસ્તામાં બે બચ્યા હો મય અહીં તો કઈ ગયા કે ભાઈ વૈકન હા લાખ રૂપિયાની આજનું કાલ કરશો ને તો તો જમોનો જેવો ચાલી રહ્યો કોક ગયા કોકને લઈને નાખી જશે તો હું તો એમના એમના ઓઠો હું નાહી જી ના બને માતે રીસ લાવવાની હે,
હા તે હા તે લાખ રૂપિયા કીધું. હા હા અરે ના આવી જી તો ના આવી જી, એ નહીં તો બીજી તાણ એરિયે ને એરિયે તો થોડું હોય તે આ તો બીજી લાવવી પડે. આ તો આપડે એક એ ગુલાબના ગોટા પણ કરમાઈ જાય ને એટલે કાળી મેચ થઈ જાય, કોઈ ખબર પડે તને?
ગુલાબના ગોટા જેવી રીસ લાવવાની માં તો લાખ રૂપિયાની ના બનેવી. હું હું ગમે જ કોક ધંધો હોગીને કોક પૈસા લઈને આવું, પણ તમે ખટકા બંધ મારે વિવાનું ઘડિયા લગન લ્યો જલ્દી.
અલે હું તને તને હજી હા હા તું જા જઈ મજૂરી કર, પછી પછી મને વાત કરજે તારા બને ના. શું કીધું?
હાલ હું જાઉં બને. હાલ હાલ કોક ગમે ધંધો હોગી.
ઓવા આ કીધું તને હોક હોક મજૂરી કરતો ડોશી તો મારે જ લાવવાની હે, એ ગમે તે કરે. હાલ તો એના પોન મજૂરી જ કરાવવાની મારે. હોક ઊંચો નેચો થતો મારે વર રોટલો ભેગું થવાનું, રોટલો ભેગો <laughs> એ તો મજૂરી કરે છે.
ના ના બને એ તો મારે ધંધો કરવા મોકલે છે શિકાર, હું ધંધો કરું હું ના કરું એવું થઈ ગયું. ના ના અરે હમું મંદિર દેખાય, આઈડિયા આવી ગયો, આઈડિયા કોક એ આઈડિયા વાપરી નાખે. અમે તો એ રોજ જઈ આઈડિયા વાપરું, વગર મૂરીનો, વગર ખર્ચો કરે વગર, ના પૈસાની જરૂર, વગર પૈસા પૈસા પેદા કરવું અમારે જઈ. ના ના
મોતીભાઈ, આપણે માતાજીએ દર્શન કરવા જઈએ બધા, તે આપણે માતાજીએ દર્શન કરીને આવીએ.
હા,
તારે શું કરીએ?
સાચી વાત.
નરવા બેઠા હતા તે તાર ગામનો ઓટલા તો હોય ના કરી માતાજી ના જઈએ તાર યાર.
ઓહો, સાચી વાત.
હા, ચમ બોલતા ચમ નહીં યાર?
પહેલી પહેલી વાત આવી જવું પણ માતાજી તો જોવા પહેલી એની તાણું માતાજી જવું પડે.
માતાજી તો જવું જ પડે કર. જય માતાજી, કૃપા કરજે, સારું કરજે.
એ મારે કૃપા કરજો મારી મારી
જય માતાજી.
હોય.
બેહો ભાઈ. માતાજી જબ્બર મનોકામના પૂરી કરે હો.
હું
તાર
હાથ હાથ છે માતાજીનું, બહુ પબ્લિક આવે.
પબ્લિક કેટલી આવો હે કાન
હાથ તાણું તાણું.
કેટલી પબ્લિક આવે હમણાં તમે જોજો કર.
મંદિર પણ બહુ સરસ બનાવી દે, બરાબર જગ્યા બગ્યા બધી હારી નહીં કોઈ.
સુપર સુપર, જબરજસ્ત મંદિર બનાવ્યું.
તાણ
ના ના મારો આઈડિયા વાપરે તો કોમ લાગી ગયો. હવે પેલા તો વર્ષો પૂરીને બે ધરકોમાં મંદિરમાં જ જોઈ રહ્યા અને હું મારું કામ કરી નાખું. આ આઈડિયા કોમ જબર આવી ગયો. ચપ્પલ જ બે. અરે ધંધો આવો તો ચોય ના મળે, આવો ધંધો કરી નાખાય, બીજા ધંધો જ ના કરે. ના ના હા જબર કામ કરી ગયું. આ લઈ જતો આ ચંપલ એક એક બસો બસો રૂપિયા તો ત્રણસો ત્રણસો રૂપિયા હાલ જ બે હજાર આપણે કોમ આવી ગયો વળી. હમણાં હાલ જ આ રૂપિયા બે હજાર ના વેચીને આતો આ ચંપલ દઉં. આ વગર મૂરીનો આવો ધંધો ના કરે તે બીજો પૈસા ખર્ચી કરીએ. ના ના આવો ધંધો કરી નાખું. જો હમણાં હાલ જ પૈસા છૂટા વીઆઈપી હે. આ તો અમેરિકાનો ચંપલ બધો, આના પૈસા તો આપણા ગુજરાતમાં આવો ચંપલ આવતો નહીં. આ વિદેશી કોક આયેલા છે ઈયોના ચંપલ ભારે મોનો. આ લઈને હાલ જ રવાના. આ લીધા ચંપલ અને હાલ જ વેચી આવું હાઈવે.
જય માતાજી મહા મારી. સંજયભાઈ, આવો પછી તો આપણે કલાક સુધી વખત બેઠા ના બેઠા આપણે
હા બોલો ભાઈ. લાગે જ છીએ, વાત સાચી છે.
ઘણું બેઠા, ઘણું બેઠા.
અને દર્શન કેવો કર્યો, પણ કેવી મજા આવી.
બહુ બે મસ્ત કરાઈ યાર.
આમાં પબ્લિક કે બધી વરવાથી ને એટલે ભીડ થાય, એના કરતી આપણે હેડીએ.
એટલે આમાં નેકળીએ આપણે
હા, જય માતાજી.
એ માતાજી
પાછા અઠવાડિયે પાછો આપણે આવી ગયું.
હા, દર રવિવારે આપણે તો
આવી છું.
હા,
આવીએ.
એટલે પિન્ટુભાઈ
અરે સંજયભાઈ, આ ચંપલ તો જ્યાં આ શિખર કોણ લઈ ગયું?
ચંપલ આપણે
ચપ્પલની વાત કરી.
કોક હશે ભિખારી તે લઈ ગયો છે,
અરે લઈ જાય, બુવા લઈ જાય, પપ્પા નથી જાય, પણ
પણ નોંધી જાય એના આગળ
હો કરો પ્યારતો
નથી જાય.
આઈ ના ગાડી આપણે આગળથી નવો લઈ લઈએ છે વળી.
હો જય તાર આપણું તાર નવો લેજી તાર આપણું
હા, તો પચાસ રૂપિયા ચંપલ આલે, પચાસ રૂપિયા ચંપલની ચોરી.
એ ચંપલ વેચીને હું તો બૈરી રે લાવવાનો, ચંપલ વેચીને હું તો બૈરી રે લાવવાનો, એ લાવવાનો લાખ રૂપિયાની બૈરી લાવવાનો, એ લાવવાનો લાખ રૂપિયાની બૈરી લાવવાનો, ચંપલ વેચીને બૈરું લાવવાનો. આ રસ્તો આર્યો, હાઈવે રોડ આર્યો હ. ઓય કે સોયલો હારો ઓય જમાઈ દે આવતા ને જતા હાલ જ પબ્લિક હાલ જ પડે ના કટકા થઈ જશે. આ જો કે જોર લાયો ચંપલ, ના ના વીઆઈપી ચંપલ લાયો. આવા તો હોય ઓલ ઇન્ડિયામાં જોવા ના મળે. આ જો ચંપલ લાયો, ના ના આ આ જો આ આ રૂપિયા બસો ની જોડી આરી, અને આ અરે દોઢસો ની, અરે અઢીસો ની, અરે બસો ની અને અરે હોની. આ જો વીઆઈપી ચંપલ લઈને બેહ્યો. આ ના ના હાલ જ પડે ના કટકા. આ જો વીઆઈપી ચંપલ, આવા ચંપલ ચોય જોવા નહીં મળે. હાલ જ વસ્તી પડે ના કટકા થાય કે નહીં? ચલો ચંપલ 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 ચંપલ, ઓફર ઓફર આવો આવો, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ. ઓફર આવ્યો, ઓફર ઓફર ઓફર. સો રૂપિયાની, બસો રૂપિયાની, ત્રણસો વાળી, ચારસો વાળી વીઆઈપી ચંપલ, વીઆઈપી ચંપલ લંડન થી આવી, આફ્રિકા થી આવી, ફોરેન થી આવી. ના ના આપણા ગુજરાતમાં આવી ચંપલ, વીઆઈપી ચંપલ. આ જો આવી ચંપલ આપણા ઓલ ઇન્ડિયામાં નહીં મળે. આવી ચંપલ આપણા ગુજરાતમાં લઈને આવ્યો. આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ ભાઈ, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ. આઈ જાઓ આઈ જાઓ. ચલો ચલો ચલો, ચંપલ ચંપલ, જાપાની ચંપલ, જાપાની ચંપલ, જાપાની ચંપલ, જાપાની. સેલ સેલ સેલ, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ. હોલસેલ આવે, હોલસેલ હોલસેલ.
ચંપલ આપણે લઈ ગયા નવા
ચંપલ શું રાખી કિંમત ભાઈ?
ચંપલ કાકા અઢીસો બસો વાળી, અઢીસો ત્રણસો વાળી, અઢીસો અઢીસો વાળી, અઢીસો દોઢસો વાળી, અઢી સો વાળી.
ચંપલ તો
નવા છે, જૂનો છે બે અરે ચંપલ તારા.
વીઆઈપી વીઆઈપી ચંપલ. આ તો આપણે આપણે શેપટ ચોટાય એકલા થોડી શેપટ વર્ગી તા
એ તો રોડ પર બેઠા હોય ને એટલે પેલું સાધન જાય એટલે શેપટ વાળો થાય કે.
તા આવા ચંપલ નહીં મળે. આવા તો ઓફર ઓફર ઓફર, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ. કાકા બોલો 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 બોલો, સસ્તો ભાવ, સસ્તો ભાવ કાકા.
સંજયભાઈ,
વીઆઈપી ચંપલ, વીઆઈપી ચંપલ કાકા.
સંજય કાકા જોવા તો દે, ઉભા તો રહો.
મેલો કાકા, ઓછે મેલો હોય કાન પણ હોય મેલો, હોય મેલો.
સંજયભાઈ અમાવો તો આ આ ચંપલ તો મારો લાગે.
હા ચલો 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 ભાઈ, ચલો ચલો,
હા,
આ ચંપલ હવે મંદિરથી લાવે, મારા ચંપલ જ છે.
ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ,
હા
મારા જ છે,
ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ, ખાલી કરો ભાવ,
લેતા તમારો લેતા.
મારા જ છે યાર.
ખાલી કરો.
આ આ હાથ નંબરનો ચંપલ તો મારો જ છે.
અરે ભાઈ મેલકાઈ ગયા હોય તો મેલકાઈ યાર.
આ ચંપલ મારા છે યાર.
અલે ઓ લે
આ ચંપલ મંદિર આવે મેં એ જ છે.
ઉભા કાકા જોઈએ.
જોવા દે, મારો જ છે રે, મારો ચંપલ.
આ મારો આ મારો અરે ગાય જો ચંપલ રહ્યો ને યાર, આ ચંપલ
આ હાથ નંબરનો ચંપલ મારો.
આ નવ
હા
આ મારા નવ આ મારા નિશાન, આ દોરી થોડી કાપેલી મુઈ અંદરથી.
નંબર છે મારો. આ ચપ્પલ મારો જ છે રે. આ ચપ્પલ મને ઉઠાડે ઠોકો લે
હા,
એ ચંપલ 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 હેડો જલ્દી, ગમી જાય પૈસા લો, પૈસા.
બીજું કોઈ નહીં.
આ હાકામાં પહેરવા દે હાકા.
રોકડા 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 કાકા, રોકડા.
હા, પૈસા તો આલીએ તમને ચંપલના.
હા હા, રોકડા.
રોકડા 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 પૈસા.
આ ચંપલ ક્યાંથી લાયા હતા તમે?
આ તો તે જાપાન થી લાવ્યું, જાપાન નો ચંપલ આ તો.
જાપાન થી લાયા?
આ જાપાની તો ચંપલ દેખાય રે.
એ અરે પણ પણ હું જી
ઉભો થા, ઉભો થા, ઉભો. આ જાપાન થી લાયો કે પેલા મંદિરેથી લાયો તું?
મંદિર માંથી લાયો?
હા, મંદિર.
ક્યાં મંદિર તે મો નહીં લાયો.
આ ચંપલ
અમે દર્શન કરવા ગયા, બધો ચંપલ જ્યો છે મારો.
આ ચપ્પલ આ ચપ્પલ અમારા જ
આઠ નંબર નું ચંપલ મારું અને તું ઈથી લાવ્યો? હા, ચોરીઓ કરે,
આ ના નંબર મારું લે, મારું
ચોરી કરો,
ચોરીઓ કરે, ચોરીઓ કરે, ચોરીઓ કરે, ચોરીઓ કરે.
લે, મારું લે, ચપ્પલ મારું.
બોલ, તું લાયક નહીં લાયક, બોલ.
આ બાપા, આ મહિના ક્યાં રવા
હા, બોલ
બોલ બોલ.
દો. આ લઈ જા, લઈ જા, તમારા ચંપલ લઈ જા, રવા દો.
બોલ. હા, આમાં લઈ ગઈએ, આમાં લઈ ગઈએ.
આ બાપા,
બોલ
એ એ
આ બાપા, મહિના ક્યો લે, ધોઈ નાખ્યો.
બોલ બોલ.
આ બાપા, આ
એ
ચંપલ લઈ ગયા હર્યા.
ઓ ચંપલ.
અલે ભાઈ ચમ મારા હો? અલે હું છે ભાઈ, ચમ મારા? અલે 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 ભાઈ, હું તો મારા લે ભાઈ, અલે ભાઈ ભાઈ.
એ કાકા, તમે આગા જો, તમે આગા જો.
અલે અલે નહીં, અરે હું તો મારો, હું થયું, હું થયું?
આ ચોર છે, ચોર. એક નંબરનો ચોર હાર્યો.
અલે ભાઈ છોડો કે અલે ભાઈ
કાકા, અમારો ચંપલ લઈ ગયો, અમારો ચંપલ લઈ ગયો.
આ રો પણ તમારા ચંપલ તમે લઈ જાઓ, હું કા મારા?
અમે
આ
આ તમારા ચંપલ લઈ જાઓ કે પણ તમારા ચંપલ, અલે અલે
દર્શન કરવા ગયા હતા અમે.
એ એ એ રવા દે, આપણે ચંપલ મળી ગયા.
અલે તમારા ચંપલ આ પડે લઈ જાઓ.
લે,
હું કા મહિના ખો ચંપલ વેપાર કરે ને તમે મહિના છો.
વેપાર કરે નહીં, ચોરી. અમે મંદિરે દર્શન કરવા જતા ને તો મંદિરે ઈથી ઉપાડીને લઈને આવ્યો.
ચપ્પલ અમાર મંદિર લઈ જાય, ઉઠાય નહીં.
લે આપણે.
ભાઈ ઉભો થા, ભાઈ ઉભો થા. અલે
બાપા, ઓ હા, મારી મારી વાત જૂનો કરી નાખ્યો.
આ તો મારા હાલો હાલ્યા, તું આવું કરતો તો લ્યા.
ઓ બાપા,
આ હાર આ ચંપલ આમ કરતા ને તોય નાખ્યો.
આ બનેવી ધંધો ખોલે તો ધંધો.
આ ધંધો કેવા, આ ધંધો કેવો, ચોરી કરીને ધંધો કરવાનો?
આ બાપા, એ બનેવી તમે તો માર્યા પર કોક તો મલમ લગાવો, તમે તો ડુંભાળ ચહેરો.
આ મલમ આ આ તો હારું થયું હું આવી ગયો, નકર તને ચંપલ જો ધોઈ નાખો બરોબર.
પણ આ બાપા,
આ આ ચો કરવાનું આવતું તું? આ બધું આ ચો નાટક કરવાનું? તને આવું કરવા મોકલ્યો તો?
આ બનેવી આવો તો ના મરાય.
પણ તને આવું કરવા મોકલ્યો તો મેં?
કઈ મજૂરી કરે ન તો મોકલે મને,
એ મજૂરી આજી મજૂરી કરવાની હતી?
ગમે તે કઈ કોઈ આઈડિયા વાપરીને કરવું પડે કે
આ આઈડિયા તો હારું થયું હું આવી ગયો, નકર તને ચેવો ધોઈ નાખો.
બીજું તો કોઈ મજૂરી કહેતું નહીં મને.
તું હેડ ઘેર, હેડ ઘેર, હેડ ઉભો થા, હેડ ઘેર.
બાપા, મહિના ગયો.
આ ધંધો કર, આવો ધંધો કરવાનો? હેડ ઘેર આવી જા. ચંપલ, આ ચંપલ તો ફક્ત મારીને ખાધું, પણ નવા ચંપલની જોડ તો મારે આવી ગઈ કે જેવો પહેરવાની મજા આવશે. એ તો તાર માર ખાય પેલી પારો. હેડ ઘેર, હેડ હેડ તું.
હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.